જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે તો 10:30 10:45 વાગ્યા ત્યાં ઘરના બધા જ કામ થઈ ગયા છે અને આવવાના છે મહેમાન, કારણ કે નહીં હા સબસ્ક્રાઈબર પણ થાય છે અને એ લોકો મહેમાન પણ છે, એટલે જાણીતા પણ, એટલે દવાખાનાના કામે આવેલા છે બાજુની મોવા સિટીમાં. તો એ લોકો આવવાના છે, જેની પપ્પા લેવા ગયા છે. ગાયોનું બધું કામ થઈ ગયું અને ગાયો પણ નિરાંતે બેઠી છે. ગોદાવરી અને ગંગા બે ઊભા છે અને આપણે કામ તો બધું થઈ ગયું છે, બસ હવે રસોઈનું કામ બાકી છે. પાછું આજ લવારીએ થોડાક માણસો ગયા છે કામ માટે, કારણ કે અહીંયા ઝાડવા થઈ ગયા હતા, 2 દિવસ પહેલાં આટો મારવા ગઈ હતી એટલે. ને જો આપણી ગાયો બધી બેસી ગઈ છે અને તડકો એટલો તેજ પડે છે કે આપણી ગાયો પણ ઢાળિયામાં દેખાતી નથી, એટલું ઝાખું ઝાખું આવે છે. વાસણ બાસણ બધું થઈ ગયું અને આજે છે સોમવાર, એટલે ઘી સવારમાં ગરમ થઈ ગયું છે, હવે ઠરવા મૂક્યું છે અને બાકી ભરવાનું કામ બપોર પછી છે, કારણ કે મહેમાન હોવાથી. અને પૂર્વાબેન જો હુતા છે અત્યારમાં. અને આજ તો પાંચમું નોરતું થઈ ગયું, ખબર એ નથી પડતી. સાંજે 2 દિવસ ત્યાં જાય છે, જેની યશવીન કાલે હું પણ ગઈ હતી અને આજે પણ જાઉં, પણ જોઈશી હવે વિડીયો નથી બનાવી, એક દિવસ બનાવશું. અને આજે આ વાડીમાં પણ કામ શરૂ છે અને જે આઘી વાડી છે માંડવી છે એમાં પણ કામ શરૂ છે. આગળ બપોર થઈ જાય અને રસોઈનો પણ ટાઈમ થઈ ગયો છે અને એમાં ગાયોનું પણ, ગાયોનું જેની પપ્પા આજે ઘરે છે એટલે કરી દે. દાદા ગયા છે વાડીએ. અને જે મહેમાન આવવાના છે એને તબિયતના કારણે અને થોડીક ચા પણ નથી પીતા, તો આપણે મેથીની કોફી બનાવી નાખશું. અને ગાય પણ અહીંયા અતળી છે, એનું પણ ધ્યાન રાખવું પડશે. જોકે હજી 1-2 દિવસ વાંધો નહીં આવે, પણ ધ્યાન રાખવું બહુ જરૂરી છે. વાગી ગયા છે 2 અને જમી લીધું છે. ઓળો રોટલો અને રવસ બનાવ્યો હતો, કારણ કે દવાખાને ગયા હતા એટલે વધારે બીજું કંઈ બનાવવાનું નહોતું. અને બેઠા છે અત્યારે, બેન છે હુતા છે મહેમાન બીજા. અને ગાયોનું કામ થઈ ગયું ને હજી બાકી છે રસોડું સાફ કરવાનું ને ઢગલો વાસણ પડ્યા છે. પૂર્વા રમે છે, ત્યાં સુધીમાં રસોડું સાફ કરી નાખું. 4 વાગી ગયા છે, માલનો ટાઈમ છે અને મહેમાન પણ રજા લે છે. કેમ ગાય કેવી ગમે?
બસ તમને ગાય વાલી છે. નાનપણથી ગાય જ મોટી થઈ.
પેલા બીક લાગે ને પાહે જવું, પાહે કેમ જવું એમ?
નહીં, ગાય જ મોટી થઈ, બીક ન લાગે.
એ
મારતી હોય તો અજાણ્યું કહેવાય.
હા હા,
એટલે ગાય તો બહુ વાલી લાગે.
મારી પાસે હજી વધારે
કે ઘણી વાર ભાઈ કેવું થાય, સિટીમાં લે આવી એટલે ઘડીક તો આપણને એમ થાય ઢાળી એમ કેમ જાવું. કઈ લાગે, કઈ સુગંધ આવે સામડામાં?
ગાયને ખુલ્લું લાગે. અત્યારે આ તો આ ટાઈપનું વધુ છે કે સીધું સામું આ
હા, મસ્ત
શેની આવે?
કલર જ મળવાનું, બીજું કઈ જોવા નથી મળવાનું.
આવે છે. ઓલા કસ્તુરીની.
આપણે કેમ રીતના ગાયને છૂટી રાખવી પડે.
હે, આમ બીજી ગાય કરતા એમાં અલગ સુગંધ આવે ને?
આ રીતના વ્યવસ્થા નથી કરી આપણે હજી.
અલગ. હા,
એકવાર ટ્રાય મારી હતી મેં એમાં શું તો અમને બનાવવું હતું એકવાર.
આ ગોદડી છે ને,
થોડીક ગાયો છૂટી મૂકેલી,
હા.
આ ગોદડી ઉપર હાથ ફેરવવા દે ને, આમાં છે ને બહુ આમાં જ ભગવાનનો વાસ હોય.
પણ શું છે કે એ નવું નવું બધું હોય, છૂટું રહે તો બા થઈને એવું થાય.
જો આમાં.
એને આ ગાયને આમ બોલો ટેવ પડી જાય
હા, અહીંયા તો
તો આ નહીં
પૂર્વા જો ગાયની ઓળખાણ કરાવે છે,
અહીંયા અહીંયા
પછી
લઈ લે.
લે
પૂર્વા ગાય બતાવે છે કે આ રાધા પાસે જાઓ એમ.
જો, આ કસ્તુરી ગાય છે.
દૂધની અંદર એટલી મીઠાશ ને બધું આવે એવું છે. નાના આમ તો ગીર ગાયનું હોશ પણ તો હોય જ. કરો એમ તમ તારે.
બસ બે છે.
પછી ના એક દાદા છે એ દરબાર છે, એના નંબર આપ્યા કે એની ગા છે એમ. મેં ના ગયા એની પાસે, મેં તમારે ઓળખી છે વેચી દેવાની છે, ચરવા ગયેલી છે એ. પણ અત્યારે હું ગાયની કિંમત ગાયની અને 10 વર્ષ જેવું થઈ ગયું છે ગાયને લાવ્યાને. તો મેં કીધું પછી આને અત્યારે 8મું 9મું વેતર છે આ ગાને. કોઈ એમ ન લાગે કે આ ગાને એટલા વેતર હશે એમ. આની ખાસિયત એમ, એની આ જાતવાન કહેવાય.